હેલો ફ્રેન્ડ્સ, gamthi kitchen તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું જલેબી. આજે આપણે જલેબી એકદમ ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ કે જે આપણે આથો નાખવાની ઝંઝટ વગર અને ખૂબ જ સરળ રીતે બનાવવાના છીએ, પાછું ઓછા ખર્ચામાં અને એકદમ સરળ રીત. તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ કે એકદમ ફટાફટ આ જલેબી બની જાય છે, પણ નાની નાની બાબતનું જો ધ્યાન રાખીએ તો ફટાફટ આ જલેબી બની જાય. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતના બનાવવી. અને ફરી પાછું તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ક્રિસ્પી આપણી જલેબી તૈયાર થઈ છે અને સાથે સાથે અંદરથી એટલી બધી જ્યુસી છે. તો ચાલો જોઈ લે. ઇન્સ્ટન્ટ જલેબી બનાવવા માટે અહીંયા આપણે સવા કપ એટલે કે ફૂલ ભરેલો કપ મેંદો લીધો છે, મેંદાનો લોટ લીધો છે. તેમાં જ આપણે લઈ લેવાનું છે બે ટેબલ સ્પૂન બેસન. અહીંયા બેસન લેવાથી ટેસ્ટ જલેબીનો ખૂબ જ સરસ આવશે, એટલે બે ટેબલ સ્પૂન બેસન લઈ લેશું. એકદમ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા દોઢ ટેબલ સ્પૂન રવો લીધો છે, જે બારીક રવો આવે છે તે જ લીધો છે આપણે. અહીંયા તેમાં ખટાશ લઈ આવવા માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલું દહીં લેશું. ફૂલ ભરી અને બે ટેબલ સ્પૂન દહીં લઈ લેશું. દહીંને પણ એકદમ ખાટું પણ નહીં અને મોડું પણ નહીં તેવું લેવાનું છે, કારણ કે આપણે જલેબી એકદમ ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, એટલે થોડીક ખટાશ પણ રાખવાની, જેથી કરીને જલેબીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અહીંયા થોડું થોડું પાણી લેતું જવાનું અને હાથથી જ આપણે બેટર તૈયાર કરશું. એકદમ હાથથી હલાવશું અને સ્મૂથ એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. પાણીને થોડું થોડું જ લેશું, જેથી કરીને બેટર એકદમ ઢીલું ન થઈ જાય. અહીંયા આપણે એક કપ પાણી લઈ લીધું છે. ફરી પાછો બીજો કપ મેં પણ પાણીનો ભરી લીધો છે. લમ્સ ના રહીએ તે રીતના એકદમ સરસથી બેટર બનાવવાનું છે, એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે અને એક જ ડાયરેક્શનમાં ચલાવવાનું છે. અહીંયા આપણે જોશું તો આ રીતના આપણે બેટર બનાવવાનું છે, જે ધીમે ધીમે રિબનની જેમ નીચે પડે. એકદમ થોડીક વાર આપણે પાંચ મિનિટ માટે સતત ચલાવી લેશું. અહીંયા આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. સાઈડમાં રાખી દઈએ અને ચાસણીની તૈયારી કરીએ. જલેબીના બેટર માટે મારે અહીંયા સવા કપ પાણીની જરૂર પડી. જેટલું મેંદાનો લોટ હતો તેટલું જ સામે પાણી જોયું. અને અહીંયા દોઢ કપ, આ જ કપના મેજરમેન્ટથી મેં ખાંડ લીધી છે, જે દોઢ કપ છે. અને અહીંયા એક કપ જેટલું, એક કપમાં થોડુંક ઓછું એટલું આપણે પાણી લેશું. ખાંડ ડૂબે એટલું પાણી લેશું. હજી થોડાક પાણીની જરૂર પડશે, એટલે કે એક કપ આપણે પાણી લઈ લેવાનું છે. દોઢ કપની સામે એક કપ પાણી લઈ લેશું. તેને આપણે ગરમ થવા રાખી દઈએ. અહીંયા આપણે ગરમ થવા રાખી દઈશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી થોડી થોડી ચીકણી થાય એવી જ આપણે ચાસણી બનાવવાના છીએ. ફૂલ ચાસણી નથી બનાવવાની. તેમાં જ આપણે લઈ લેવાનો છે ઓરેન્જ ફૂડ કલર. અહીંયા આપણે ઓરેન્જ ફૂડ કલર લીધો છે. આ લિક્વિડ ફોર્મમાં આવે તે પણ તમે લઈ શકો છો. અહીંયા આપણે પાવડર ફોર્મમાં આવે છે તે લીધો છે.
ફૂડ કલરને હંમેશા ચાસણીમાં જ લેવો, બેટરમાં નહીં, જેથી કરીને જલેબીનો કલર એકદમ મસ્ત આવે. બધી જ ખાંડ ઓગળી જાય અને થોડું થોડું ઉકળવા લાગે એટલે ચેક કરી લેવાનું કે ચાસણી થોડી સ્ટીકી થઈ ગઈ છે કે નહીં. થોડી થોડી જ ચીકણી થવા દેવાની, ખાસ ચલાવવાનું જેથી કરીને ખાંડ નીચે બેસે નહીં. ખાંડ આપણી બધી જ સરસથી ઓગળી ગઈ છે, અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે લઈ લેવાનો છે ઇલાયચી પાવડર. હાફ ટી સ્પૂન ઇલાયચી પાવડર લેશું, જેથી કરીને જલેબીની ફ્લેવર એકદમ સરસ આવશે. આ જ રીતના ઉકળવા માંડે એટલે આપણે જોઈ લેવાનું કે થોડી થોડી ચીકણી થઈ ગઈ છે કે નહીં. હજી થોડીક વાર આપણે રાખશું. અહીંયા આપણું સુગર સિરપ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ફ્લેમને બંધ કરી દેશું અને અડધા લીંબુનો રસ લઈ લેશું, જેથી કરીને ચાસણી જામી ના જાય. તેને સાઈડમાં લઈ લેશું અને જલેબી બનાવવાની તૈયારી કરીએ. ચાસણી આપણે લઈ લીધી, ત્યાં સુધીમાં આપણે જોઈએ તો આપણું બેટર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ જ રીતના થોડીક વાર બેટર રહીએ એટલે થોડુંક ઢીલું પડે. તેમાં જ આપણે લઈ લેશું ઈનો ફ્રૂટ સોલ્ટ. અહીંયા આપણે આ ઈનો ફ્રૂટ સોલ્ટ જે રેગ્યુલર ઈનો છે તે જ લીધો છે અને તેનું આપણે આખું પેકેટ લઈ લેશું. ઉપર આપણે એક ટેબલ સ્પૂન પાણી લઈ અને ઈનોને એક્ટિવ કરી લેશું. ઈનો લીધા પછી વધારે પડતું ચલાવવાનું નથી, આમ ધીમે ધીમે ચલાવી અને એક અહીંયા આપણે બોટલમાં ભરી લેશું. તમે પ્લાસ્ટિક બેગમાં પણ ભરીને કરી શકો છો. અહીંયા આપણે સોસની બોટલ લીધી છે. જલેબીને ઘી અથવા તો તેલ ગમે તેમાં તમે બનાવી શકો છો. અડધું તેલ કે અડધું ઘી તે રીતના પણ કરી શકો છો, પણ અહીંયા આપણે ખાલી દેશી ઘીનો જ ઉપયોગ કરી અને મસ્ત જલેબી બનાવવાના છીએ. દેશી ઘીની કંઈક ઓર જ સ્મેલ આવે, મસ્ત એવી જલેબી તૈયાર થાય. પણ ગમે તે તમે લ્યો, તેલ લ્યો કે ઘી લ્યો, પણ આખું ભરવાનું નથી. સપાટી ડૂબે અને થોડુંક જ ઉપર આવે તેટલું જ ઘી અથવા તો તેલ લેવાનું છે, તો જ આપણી જલેબી પરફેક્ટ તૈયાર થાય. અને ઘી ઓગળે એટલે આપણે તરત જ જલેબી પાડવા માંડવાની છે. એકદમ જલેબી ફૂલ ઘી ગરમ થાય ત્યારે પણ નથી બનાવવાની, તો પણ જલેબી સારી નહીં બને. અને આ સાઈડ આપણે ચાસણીને પણ થોડી થોડી ઠંડી કરી દેવાની. અહીંયા આપણી થોડી હુંફાળી ચાસણી હોય તેવી જ આપણે ચાસણીને રહેવા દેવાની છે. વધારે પડતી ગરમ ચાસણી પણ નથી રાખવાની અને સાવ ઠંડી પણ નથી થવા દેવાની. અહીંયા આપણું ઘી ઓગળી જાય એટલે તરત જ આપણે જલેબી પાડવા માંડશું. ઘી ગરમ થઈ જાય એટલે ધીમે ધીમે આપણે આ રીતના રાઉન્ડ શેપમાં જલેબી પાડતા જશું. નાના મોટી તમારે જેવડી સાઈઝની ગમે તેવડી તમે જલેબી બનાવી શકો છો. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ધીમે ધીમે આપણે ઘુમાવતું જવાનું અને વચ્ચેનો છેડો પાછો વચ્ચે જ લઈ લેવાનો. એ જ રીતના આપણે બધી જ જલેબી બનાવવાના છીએ, જેટલી સમાય તેટલી બનાવવાની. અને અહીંયા મેં જેમ કીધું કે ઘી લ્યો અથવા તો તેલ લ્યો, પણ થોડુંક જ લેવાનું. એનું કારણ એ કે તો જ જલેબીનો શેપ આપણે સારો પડે. આ જ રીતના આપણે બનાવવાની. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ઈનો ફ્રૂટ સોલ્ટ લેવાથી કેટલી ફૂલી ફૂલીને આપણી જલેબી મસ્ત થાય છે. અને ફ્લેમને એકદમ સ્લો રાખીશું, જેથી કરીને એકદમ કડક આપણી એવી જલેબી થાય. કડક તો થશે પણ સાથે એકદમ જ્યુસી બનશે. અહીંયા એક સાઈડથી થોડી થોડી થાય એટલે આપણે પલટાવી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બે સાઈડથી આ જ રીતના આપણે ક્રિસ્પી થવા દેવાની છે. આ જ રીતે પલટાવતા જશું અને એકદમ ક્રિસ્પી બનાવી લેશું, કારણ કે જો એવું લાગે કે આ સાઈડ થોડીક ઓલી દેખાય છે તો ફરી પાછી પલટાવી લેવાની. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસથી બધી જલેબી ક્રિસ્પી થઈ ગઈ છે. તેને હવે આપણે ચાસણીમાં લઈ લઈએ. અહીંયા સાઈડમાં આપણે ચાસણી રાખી દીધી છે, પણ ચાસણી આપણી હુંફાળી ગરમ છે, બહુ ગરમ પણ નથી અને બહુ ઠંડી પણ નથી, એવી જ ચાસણી આપણે રાખવાની છે. અને અહીંયા પણ ચાસણીમાં આપણે જલેબી આખી ડુબાડી દેવાની છે. જ્યાં સુધી બીજી જલેબી ના થઈ જાય ત્યાં સુધી આપણે આ જલેબીને આમનેમ રહેવા દેવાની છે. બે સાઈડ પલટાવી અને આમનેમ બીજી થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. તે જ રીતે આપણે બીજી જલેબી પણ બનાવી લઈએ, પણ એવું લાગે તો ફ્લેમને થોડીક વાર બંધ કરી દેવાની. આ જ રીતના ગોળ ગોળ ઘુમાવતા જશું અને જલેબી બનાવતા જશું. એકદમ લો ફ્લેમ ઉપર જ થવા દેશું. જ્યારે આ જલેબી બનતી હોય ત્યારે ઓને પણ પાછી ચાસણીવાળી જલેબીને પણ પાછી પલટાવી લેવાની, જેથી કરીને આપણી જલેબી એકદમ મસ્ત જ્યુસી બને. અહીંયા એકવાર થોડી થોડી ક્રિસ્પી થઈ જાય એટલે પલટાવી લેવાની. આ જ રીતે આપણે બીજી સાઈડ પણ ચેન્જ કરી લેવાની. જ્યાં સુધી એવું ના લાગે કે બે સાઈડ એકદમ ક્રિસ્પી નથી થઈ ત્યાં સુધી પલટાવવાનું. પણ પહેલી વાર તો બિલકુલ પલટાવવાની ઉતાવળ નહીં કરવાની, જેથી કરીને તેનો શેપ તેવો ને તેવો રહે. અહીંયા આપણી જલેબી એકદમ ક્રિસ્પી થવા માંડી છે, ત્યાં સુધીમાં આપણે પેલી જલેબીને કાઢી લઈએ. અહીંયા આપણે આ જલેબીને લઈ લેવાની છે અને બીજી જલેબીને આમાં એડ કરવાની છે. અહીંયા આપણે બીજી પણ ચાસણીમાં લઈ લઈએ. આ જ રીતના તેને ડુબાડીને રાખી દઈએ. આ જ રીતના અને બે વાર પલટાવી લેશું. પેલી બને જલેબી ત્યાં સુધીમાં આને પલટાવી લેવાની, જેથી કરીને એકદમ જ્યુસી એવી આપણી જલેબી તૈયાર થાય. તો આ જ રીતના હું બધી જ જલેબી બનાવી લઈશ. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણી જલેબી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. સવા કપ મેંદાના લોટમાંથી એકદમ પ્લેટ ભરી અને તમે જલેબી બનાવી શકો છો. એકદમ બહારથી પણ સરસ અને સાવ ઓછા ખર્ચામાં તમે આ જલેબી તૈયાર કરી શકો છો. વળી જોઈ શકાય છે કેટલી ક્રિસ્પી છે અને અંદરથી એટલી જ મસ્ત જ્યુસી છે. પણ જો આમાં નાની નાની બાબતનું ધ્યાન રાખીએ તો જલેબી બનાવતા બિલકુલ વાર નથી લાગતી. જેવું કે આપણે જેમાં ઘી ગરમ મૂકીએ તે એકદમ ફ્લેટ લેવું અને પોળું હોય તેવું જ પેન લેવાનું અને ઘી અથવા તો તેલ જે તમે ગરમ મૂકો તે એકદમ ઓછું લેવાનું, જેથી કરીને જલેબી ખૂબ જ સરસ પડે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.